અતુલભાઈ કમાણી, director, Rajkot marketing yard. આમ જોઈએ ને તો Rajkot marketing યાર્ડની ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણીની કલાકોની રાહ જોવાઈ રહી છે. વધીને 1-1.5 કલાકમાં પાર્ટી મેન્ડેટ દ્વારા ચેરમેન, વાઇસ ચેરમેનની જાહેરાત કરવા જઈ રહી હોય ત્યારે દરેક મજૂરોથી લઈ અને કમિશન એજન્ટ, વેપારીઓ સુધીની જે અપેક્ષા સાથે સંકળાયેલા હોય અને જે અપેક્ષા હોય, સંસ્થાના વિકાસ સાથે જે જોડાયેલા છે, એ લોકોને પ્રોત્સાહન મળે અને એ લોકો ફરીથી અથવા તો ફરી ચેરમેન, વાઇસ ચેરમેન રિપીટ થાય એવી અપેક્ષા બધાની હોય. પણ પાર્ટી સાથે સંકળાયેલા હોય અને પાર્ટી મેન્ડેટ જ્યારે આપવાનું હોય ત્યારે હાલમાં અત્યારે આપણે કંઈ પણ કહી ન શકીએ, પણ જે અપેક્ષા છે એવું મળી જાય એવું બધાની આશા, આશાનું પરિવર્તન નિરાશામાં ન થાય એવું અત્યારે જોતા લાગી રહ્યું છે. Rajkot marketing yard આમ જોઈએ તો સહકારી ક્ષેત્ર કહેવાય. આમાં કોઈ પક્ષ સાથે સંકળાયેલા કોઈ ડિરેક્ટરો ન હોય, કારણ કે જે લોકો લડ્યા છે એ પક્ષના મેન્ડેટ સાથે લડ્યા છે. પણ પક્ષ જ્યારે નક્કી કરતું હોય ત્યારે સારા માણસોની પસંદગી થાય અને સંસ્થાના વિકાસ અને જે સંસ્થામાં જે વિકાસ થયો છે એને જોઈ અને જો નામની ચર્ચા કરવામાં આવે તો નીચલો વર્ગ છે, જે મજૂરથી લગાડી અને કમિશન એજન્ટને વેપારીઓ છે, એને એક રાહત મળે છે. કારણ કે marketing યાર્ડમાં આજથી 2.5 વર્ષ પહેલાંની તમે વાત કરીએ તો જે સંસ્થા સાથે બનાવ બન્યા હતા, ઘણા પ્રકારના પ્રશ્નો હતા. Rajkot marketing yard જ્યારે નવું બન્યું ત્યારે કોઈપણ પ્રકારની સુવિધા પ્રાપ્ત નહોતી થતી અને એ સુવિધા બનાવવામાં અમારી બોડી જે સફળતા મેળવી છે, જૂના marketing યાર્ડને અત્યારે નવું marketing yard કેમ બને એ તરફના જે પગલાં લેવાઈ રહ્યા છે અને 40 કરોડથી પણ વધારે 2 વર્ષમાં અમે જે કામગીરી કરી છે એની ઉપર જો પસંદગી કરવામાં આવે અને ચેરમેન, વાઇસ ચેરમેન ફરીથી રિપીટ થાય એવી અમારી બધાની આશા છે.